Kajal બુલેટિનમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, vadodara શહેરમાં ગત વર્ષે હરણી લેકઝોન ખાતે સર્જાયેલી બોટ દુર્ઘટનામાં બાર બાળકો અને બે શિક્ષકો સહિત ચૌદ લોકોના મૃત્યુ થયા હતા. તેમના પરિવારજનો હજુ પણ ન્યાય મળ- મળ્યો નથી. તેઓ આજે ન્યાય મળે તે માટે ધ્રુસકે ધ્રુસકે રડતા હતા. આ બાબતને લઈ vadodara શહેરના વાઘોડિયા રોડ ખાતે આવેલ સનરાઈઝ સ્કૂલની બહાર તેમના પરિવારજનો દ્વારા તમામ મૃતકોનો શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પરંતુ ગંભીર બાબત તો એ ગણાય કે શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો આ બનાવમાં જે મૃત્યુ પામ્યા છે તે શાળાએ તેઓના માન માટે પણ શાળા બંધ રાખી નથી. ત્યારે મૃતકોના પરિવારજનોએ આક્રોશ સાથે મીડિયાને શું જણાવ્યું તે હવે સાંભળવા જેવું છે. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
આ નિષ્કાળજી એવું છે કે અમારું છે. આજે અમે બોલવાનું એ નથી. આજે અમે છોકરી સવારે
શું કહેશો, આજે એક વર્ષ પૂરું થઈ ગયું છે, શાળા તરફથી શું પ્રતિક્રિયા છે?
વરસ થઈ ગયો છે. અમે આ ટાઈમમાં છોકરી સોંપવાના સવારે સ્કૂલમાં અને આજે તમને મૃત્યુ મળ્યું છે કે આટલી બે કાળજી છે આ લોકોની. પછી ખુલ્લે ખુલ્લે ધમકી અમને આપે છે. આજે કોર્પોરેટરનો છોકરો મરે છે તો તારે બધા દબાણ હટાવવામાં આવે છે કે અમારા બાળ બાળકો નિર્દોષ નથી, એમની ભવિષ્ય શું જોઈએ છે અમારા બાળકોએ? આ કે મારો કશો ગુનો જ નહીં, અમારે હાઈકોર્ટમાં કશું કરવાનું નથી. મેન ગુનેગાર તો સ્કૂલવાળો જ છે.
શાળા સંચાલકો તરફથી શું પ્રતિક્રિયા આપવામાં આવે છે?
એ લોકોનું એવું કહેવું છે કે અમે જવાબદાર નથી, કોટિયા પ્રોજેક્ટ જવાબદાર છે. અમે અમારે બાળકો સ્કૂ- કોટિયા પ્રોજેક્ટને આપી દીધા, હવે એમની જવાબદારી. પહેલા વર્ષ પહેલા એ લોકોને એવું ઓબ્ઝર્વ કહેવાનું હતું કે બાળકો અમારા છે, કંઈ બી તકલીફ હશે અમે સાથ છે, પેરેન્ટ્સના જોડે છીએ અમે. આજે પેરેન્ટ્સના જોડે ઊભા રહેવાની વાત દૂર, સ્કૂલમાં શ્રદ્ધાંજલિનો બી પ્રોગ્રામ નથી. વરસ થવા આવ્યો, આ સ્કૂલના બાળકો ડૂબી ગયા, ન્યૂ સનરાઈઝ સ્કૂલના. પણ આજે વરસ થવામાં સ્કૂલ ચાલુ છે ને એ લોકો બિઝી છે. એ લોકો પાસે શ્રદ્ધાંજલિ આપવાનો બી ટાઈમ નથી કે બે મિનિટ મૌન રાખી શકીએ માસૂમ બાળકો માટે. ને ઉપરથી લેખિતમાં આપે છે વકીલનામા જોડે કોર્ટમાં, કલેક્ટર ઓફિસમાં કે અમે જવાબદાર નથી. આ સરકારી આ કમ- આ સ્કૂલ ના કહેવાય, આ પબ્લિક કંપની કહેવાય, જે સરકારના પૈસે ચાલી રહી છે. ગ્રાન્ટેડ ગવર્મેન્ટની ગ્રાન્ટ આવે છે આમાં, ગ્રાન્ટ આવે છે આમાં. ને મારું ગવર્મેન્ટને એ જ ક્વેશ્ચન છે કે સાહેબ, રાણા સાહેબ શું કરી રહ્યા છે? તમારા કાર્યકાળમાં આ બધું થયું છે, આવી દરખાસ્તો આવે છે પચીસ હજાર વાર્ષિક ભાડે, તો તમે શું કઈ રીતના આપો છો? હજુ એની કોઈ જોગવાઈ ખરી? જેને સજા આપવાની છે અધિકારીને, એને તમે પાંચ હજાર કમિશ પેન્શનમાં કાપ આપો છો, તો પાંચ હજારમાં અમારા બાળ બાળ બાળકોની ભરપાઈ થશે? આ સજા કહેવાય આને કે મજાક કરી રહ્યા છો તમે લોકો? અમે વર્ષથી રાહ જોઈ રહ્યા છીએ, કેમ કે અમે સંવિધાનને માનીએ છીએ, મહાત્મા ગાંધીને માનીએ છીએ, એટલે રાહ જોઈ રહ્યા છે. બાકી આ હાથ કલમ ચલાવે છે તો આ હાથ બકરો કાપવામાં બી માહિર છે. તો મહેરબાની કરી અમારા સબરનો ઇમ્તિહાન ના લો અને અમે સંવિધાન પર વિશ્વાસ રાખીએ છીએ, તમને ન્યાય આપો, એ જ અમારી માંગણી છે.
ઉમર કોઠારી, અલીસબા કોઠારીનો ફાધર.
એ કહી શકાય કે કાળો દિવસ અમે કહી શકીએ છીએ આને, કારણ કે જે રીતના હરણી બોટકાંડ થયો હતો અને હરણી બોટકાંડમાં બાર બાળકો, બે શિક્ષકોના મૃત્યુ થયા હતા. શિક્ષિકાને અમે બચાવવાનો બહુ પ્રયાસ કર્યો હતો, પરંતુ બચાવી શક્યા ન હતા. અને જે રીતના બનાવ બન્યો છે ત્યારે હરણી બોટકાંડના જે પણ માલિકો છે અને જે લોકોએ કશી જ જાતની ત્રેવડ રાખી નથી, કોઈ તરવૈયો રાખ્યો નથી અને એક બોટની અંદર પચીસથી ત્રીસ લોકોને ભરી દીધા હતા, જેના કારણે બોટ પલટી ખાધી. એટલે બોર્ડના બોટકાંડના માલિકો પણ જવાબદાર છે, બીજી બાજુ શાળા સંચાલકો પણ એટલા જવાબદાર છે. લઈ ગયા પરંતુ એ લોકો કોઈ સારી સુવિધા ના આપી. સાથે વડોદરા મહાનગરપાલિકા પણ એટલું જ જવાબદાર છે કે એમણે આટલી બધી પરમિશનો આપી હતી પરંતુ કોઈ પરમિશનો હતી નહીં. તો આ ત્રણે ત્રણ લોકો જવાબદાર છે અને બાર બાળકો, બે શિક્ષકો મૃત્યુ પામે એના માટે તમામ લોકો જવાબદાર છે. આજે બાર બાળકો, બે શિક્ષકોને ન્યાય નથી મળ્યો. આજે એક વર્ષ પૂર્ણ થવા આવ્યું છે. આજે અમે શ્રદ્ધાંજલિ આપવા છે. બીજી વસ્તુ એ છે કે આજે શાળા ચાલુ છે, બહુ જ ગંભીર બાબત વડોદરા શહેર સંસ્કારી નગરી માટે છે.
આજે હરણી બોટકાંડમાં ગુજરી ગયેલ બાર બાળકોને બે શિક્ષિકાઓને એક વર્ષ પૂરું થયું છે, ત્યારે અમે સૌ આજે શાળા પર વાલીઓ સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા આવ્યા છે બાળકોને અને બે શિક્ષિકાઓને. આજે એક વર્ષ પૂરું થયું છે અને ન્યાય પણ એમને હજુ મળ્યો નથી, વળતર મળ્યું નથી. અને આ બાળકો જતા જતા વડોદરા શહેરમાં ખોટી રીતે અપાયેલા હરણી લેક ઝોનના કોન્ટ્રાક્ટને ને ભ્રષ્ટાચારને જતા જતા ઉજાગર કરીને ગયા છે. એક રીતે આ શહેરનું ભલું કરીને ગયા છે કે આ આ પ્રમાણે આટલી મહામૂલી મિલકત એ વડોદરા શહેરના નાગરિકોની એ આપીને ગયા છે. ઉજાગર કર્યું કે આટલું મોટું કૌભાંડ ફક્ત પચીસ હજારની નજીવી કિંમતે જ્યારે આ તળાવને આપી દેવામાં આવ્યું ત્યારે ખૂબ જ દુઃખદ બાબત છે. અને આજે મને ખબર પડી કે આજે શાળાએ પણ શાળાને એમનું શૈક્ષણિક કાર્ય ચાલુ રાખ્યું છે, એટલે એમની જાણે સંચાલકોની માનવતા મરી પરવારી હોય એ પ્રમાણેનું આજનું આ વર્તન. ગયા અઠવાડિયે પણ જ્યારે એફિડેવિટ કરવામાં આવ્યું વળતર માટે, તે અંગે પણ શાળા સંચાલકોએ તેમના વકીલ દ્વારા સ્પષ્ટ રીતે સ્પષ્ટ રીતે એવું લખ્યું છે કે અમારી કોઈ લાયબિલિટી નથી. એ પણ ખૂબ દુઃખદ બાબત છે. એ પણ વાલીઓ પર જાણે એમના ઘા પર મીઠું ભેભરવાનું કામ કર્યું એ પ્રકારનું એક એફિડેવિટ પણ એમના દ્વારા કરવામાં આવ્યું. ત્યારે આપ જોઈ શકો છો કે પાછળનું સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ગયા વર્ષ સુધી આ શાળા પોતાની માલિકી પ્રમાણે વાપરતી હતી, ત્યારે કોર્પોરેશને એને નોટિસ આપીને પણ નોટિસ સુદ્ધા નથી આપી અને લાગત પણ વસૂલી નથી. એટલે ખૂબ જ ગંભીર બાબત છે. કમિશનરશ્રીને પણ અમે પત્ર લખ્યો છે કે આપ આ શાળા પાસે દસ વર્ષનું, પાછલા ચાલીસ વર્ષનું જે એમને આ શાળાનું મેદાન તરીકે વાપર્યું છે એ આપણું કોર્પોરેશનની પ્રિમાઇસીસ છે, એનું પણ ભાડું વસૂલવું જોઈએ.
જીવ ગુમાવ્યો છે ત્યારે આજે એક વર્ષ પૂર્ણ થયો ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝ.
તેઓ કહેતા હતા કે તેઓ લેવા આવે. તેઓ જે રીતે ખુશીથી એક પ્રવાસ માટે નીકળતા હતા તે તેમનો અંતિમ પ્રવાસ રહેશે એ પણ એમને નથી જાણ. જોઈ શકાય કે જે રીતે આ તમામની આંખો નમ છે. એક વર્ષ વીતી ગયું છે, પરંતુ આ તમામ માતા પિતા આજે પણ તેમના બાળકો છે તેમને યાદ કરી રહ્યા છે ને આ વહેલી સવારે આ સમયે તેઓ આ શાળા ખાતે તેમના બાળકોને પ્રવાસ માટે આવ્યા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।